આ જે સ્પોર્ટ્સ મેડલ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની હતું ઇંગ્લિશ મીડિયમનું જેમાં વિદ્યાર્થીઓને મેડલ ડિસ્ટ્રીબ્યુટ કરવાના હતા જેમાં શાળાના ડાયરેક્ટર મિત્તલબેન શાહ આશીષભાઈ શાહ અને શાળાના જે ચેરમેન છે અમિતભાઈ શાહ એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું સાથે સાથે આજના જે અમારા ગેસ્ટ છે ડોક્ટર જતીન કુમાર સોની તેઓ ઉપસ્થિત રહ્યા તેમણે પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું બસો ને સાઈઠ જેટલા વિદ્યાર્થીઓને આજે સ્પોર્ટ્સ મેડલ ડિસ્ટ્રીબ્યુશન કરવાનું છે વિદ્યાર્થીઓ લગભગ પચીસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો એમાંથી પછી ડિવિઝન વાઇઝ રમાડ્યા ક્લાસ વાઇઝ કરીને આટલા વિદ્યાર્થીઓ એક તો એમાં ફન ગેમ પણ હોય છે અને સાથે સાથે જે આપણા બીજી બીજી ઇવેન્ટ છે અલગ અલગ જેવી રીતે સેક રેસ રાખીએ છીએ સેવન્ટી મીટર હંડ્રેડ મીટર ફિફ્ટી મીટર રેસ છે પછી લેમન એન્ડ સ્પૂન છે હર્ડલ રેસ છે એવી રીતે અલગ અલગ સ્લો સાયકલિંગ છે એસી લગભગ એસી વિદ્યાર્થીઓ અને એ પણ એક થી નવ ધોરણ બધા જ વિદ્યાર્થીઓને કારણ કે ક્લાસ વાઇઝ કરવામાં આવ્યું એટલે એક થી નવ નવ અને અગિયાર એસી જેટલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ મળ્યો છે અને શાળાની બહાર પણ પાર્ટિસિપેટ કર્યું જે વિદ્યાર્થીઓ એમને પણ આજે સન્માનિત સન્માનિત કરવાના છે આ સ્પોર્ટ્સ ડે મેડમ દર વર્ષે તમે આયોજન કરો છો? હા જી દર વર્ષે સ્પોર્ટ્સ વીક લગભગ વીક કહીએ છીએ પણ લગભગ ચાલે છે તો પંદર થી વીસ દિવસ એમાં દરેક વિદ્યાર્થી જેટલા બી ક્લાસમાં વિદ્યાર્થીઓ દરેક વિદ્યાર્થી આમાં ભાગ લે અને એમાંથી પછી વિનર સિલેક્ટ કરવામાં આવે એમાં દસમા અને બારમા ધોરણના સ્ટુડન્ટને આપણે પાર્ટિસિપેટ નથી કરાવતા દસમા અને બારમાનું જ્યારે જ્યાં સુધી અમારું આ સ્પોર્ટ્સ હોય ત્યાં સુધી એ લોકોની એક્ઝામ આવી ચૂકી હોય છે બાકી વર્ષ દરમિયાન તો અમે નેશનલ સ્પોર્ટ્સ લઈને બધું રાખીએ છીએ એમાં તો આ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરતા જ હોય છે જેવી રીતે વોલીબોલ છે બાસ્કેટબોલ છે કેરમ છે ચેસ છે એ બધા માટે બધા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરે છે સોની બોલો નમસ્કાર હું ડોક્ટર જતીન સોની વોમા વાઇસ ચાંસલર સ્વર્ણ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી આજે અંબે વિદ્યાલયના ઇંગ્લિશ મીડિયમ જે કોર્સીસ ચાલે છે એની અંદર આજે સ્પોર્ટ્સ ડે છે બાળકોને રમત પ્રત્યે જાગૃત રાખવા અને રમતના માધ્યમથી એમનો સરવાંગીન વિકાસ કરવો એ સ્કૂલના પ્રયત્નોને હું બિરદાવું છું એના ટીચર્સ બાળકો અને આખી ટીમ અંબે વિદ્યાલય એ સ્પોર્ટ્સ ઇન્થિજિયાસ્ટિક છે અને સ્પોર્ટ્સ માટે ઘણું બધું કરી રહી છે બાળકોને એન્કરેજમેન્ટ મળવું એ બહુ જરૂરી છે કારણ કે આપણે સૌ જાણીએ છીએ ફિઝિકલ ફિટનેસ ઇઝ વન્સ richest પજેશન ઇટ કે નોટ પર્ચેસ ફ્રોમ માર્કેટ એટલે જો બાળકોને યોગ્ય વાતાવરણ ન મળે તો એમનો સર્વાંગીણ વિકાસ થતો નથી એટલે અંબે વિદ્યાલયના પ્રયત્નોનું હું બિરદાવું છું અને આશા રાખું છું કે રમતગમત ક્ષેત્રે અને શારીરિક ક્ષમતાના ક્ષેત્રે તમામ ફેકલ્ટી મળી અને યોગ્ય કામ કરશે એવો વિશ્વાસ થેન્ક યુ મેસેજ એ છે કે જો એ વ્યાયામ કરતા રહેશે તો હોસ્પિટલથી દૂર રહેશે બાળકો ફિટ અને હેલ્ધી હશે તો આપણું ભાવિ જે યુથ છે એ એમ્પાવર થશે એટલે પ્રત્યેક બાળકોએ ઓછામાં ઓછો અડધો કલાક પ્રત્યેક દિવસ વ્યાયામ કરવો જોઈએ એક્સરસાઇઝ કરવી જોઈએ અને એમના જીવનમાં એક રમત હોવી જ જોઈએ જેથી એમનો સર્વાંગી વિકાસ શક્ય બને થેન્ક યુ વેરી મચ